આજે મધુપુરાથી સબદલપુરા હાઈવે સુધીનો એ પાકો રોડ રસ્તો ઘણા વર્ષોથી આ પાંચ ગામોના લોકોની માગ હતી એ રોડ રસ્તાનું કામ ચાલુ થઈ ગયું છે એમાં દરેક ગામના આગેવાનો પાંચસો ને ઓગણીસ લાખનો આ રસ્તો છે અને એ વ્યવસ્થિત રસ્તો બનવાનો છે લોકોને ખૂબ જ તકલીફો પડી છે અગાઉ પણ હવે અત્યારે એ લોકોને સુખાકારી વધે સુખ સુખાકારી વધે રોડમાં તકલીફ ના પડે એના માટે અત્યારે રોડનું કામ પૂરજોરથી ચાલુ થઈ ગયું છે અમે આવીને અત્યારે પણ આ છાત ખાતમુહૂર્ત કર્યું છે અને વહેલી તકે આ લોકોને રોડ મળી રહે એના માટે એ અધિકારીઓ કોન્ટ્રાક્ટરને પણ સૂચના આપી છે અને ક્વોલિટી અને ક્વોન્ટિટી ક્વોલિટી અને લોકોને તકલીફ ના પડે એટલા માટે વ્યવસ્થિત આ કામ થવાનું છે અને ખૂબ સરસ થવાનું રોડ લોકો લોકોની માગ છે કે જીઆરડીસી માં સીધો રોડ નીકળે છે બાયપાસ એમની પણ માગ છે રોગ થઈ જાય તો લોકોને ધંધાકાર અને રોજગારી માટે બહુ સારું રહેશે તો એના માટે શું આપણે મૂકશું આ ખૂબ તમે આ વાત સારી કરી છે અમે રોડ રસ્તા લગભગ આખા વિસ્તારમાં રાધનપુર સાંતલપુર સમીના દરેક વિસ્તારમાં સરકારોએ અમાને ખૂબ જ રસ્તા આવ્યા છે આ પણ ખૂબ મહત્ત્વનો રસ્તો છે એ શેરગઢથી જીઆઈડી જીઆઈડી સુધી એ પણ રસ્તો અમે અહીંયા અધિકારીઓ ડી પાસે અમને વાત કરીશું ભાઈ દરખાસ્ત બનાવજો અને સરકારમાં અમે એની એ પ્રોસીઝર માં મૂકી દઈએ જેથી કરીને એ વહેલી તકે એ પણ મંજૂર થાય અને જેથી કરીને લોકોને સીધો અહીંથી રાધનપુર જવું પડે તો એમાં તકલીફ ના પડે